નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 23 જૂન 2025ને વાર સોમવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના સૌથી ઊંચા ભાવ 4300 રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે પણ જીરુની બજાર હાલ સ્થિર જોવા મળી રહી છે. આ વર્ષે જીરુમાં કોઈ મોટી તેજીની સંભાવના જણાતી નથી. વરિયાળીના ભાવ પણ 5000 નીચે નોંધાઈ રહ્યા છે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 3300થી 4300 રૂપિયા, રાયડો 1164થી 1190 રૂપિયા, સુવા 1105થી 1370 રૂપિયા, ઈસબગુલ 1850થી 2625 રૂપિયા, અજમો 1000થી 2551 રૂપિયા, વરિયાળી 1051થી 4655 રૂપિયા અને તલ સફેદ 1000થી 2042 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ તાજના ઊંચા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.